ડભોઈ શહેર તાલુકાની સૌથી મોટી રેફરલ હોસ્પિટલમાં પીવાના પાણીના જગ બહારથી મંગાવવા પડે છે. રેફરલ સરકારી હોસ્પિટલમાં બે કુલર હોવા છતાં પણ કેટલાક સમયથી કુલર બંધ હાલતમાં હોય. હોસ્પિટલ સત્તાધીશો આગળ પાછળ ચાદર લગાવી દીધી છે. દૂર દૂરથી આવતા દર્દીઓ માટે કુલરમાં પણ પાણી ખલાસ થઈ જતું હોય. રાત્રિ દરમિયાન દર્દીઓને તકલીફ પડી રહી છે. એક તરફ સરકાર પૂરતી સુવિધાની વાતો કરતી હોય છતાં પણ ડભોઈ સરકારી દવાખાનામાં પીવાના પાણીની સુવિધાઓથી દર્દીઓ વંચિત છે. ડભોઈ સરકારી દવાખાનામાં દૂર દૂરથી એકસો ઓગણીસ ગામોમાંથી આવતા હોય છતાં પણ પાણીની સુવિધા ના હોય, જેને લઈને દર્દીઓમાં બહારથી બે ત્રણ કુલર મંગાવે તો ખલાસ થઈ જાય છે. રાત્રિ દરમિયાન પાણીની બહુ તકલીફ પડતી હોય દર્દીઓમાં બુમરાળ ઉઠી છે. શું ક્યારે તંત્ર જાગશે કે બંધ પડેલા કુલરો ચાલુ કરાવશે કે પછી કેમ કરશે? જો વહેલી તકે તંત્ર ચાલુ કરાવે તો આવનારા દર્દીઓને મુશ્કેલીનો સામનો ના કરવો પડે, કે પછી સરકાર બાબુ હોય લોલમ લોલ ચલાવતા રહેશે કે પછી દર્દીઓ માટે કુલર ચાલુ કરવામાં આવશે તેમ દર્દીઓમાં ચર્ચાઈ રહ્યું છે. ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut News Gujarati, Dabhoi. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.